નમસ્કાર પ્રિય દર્શકો, આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ જે લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આશાનું કિરણ સાબિત થઈ શકે છે. વાત છે જૂની પેન્શન યોજના એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમની, જે ફરીથી દેશભરમાં લાગુ થવાની દિશામાં સરકાર અને ન્યાયાલય બંને તરફથી ગંભીર વિચારો ચાલી રહ્યા છે. સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દે પોતાની ચિંતા વ્યક્ત કરી ચૂકી છે અને સરકારે પણ લીલી ઝંડી આપવાનું શરૂ કરી દીધું છે. તાજેતરના સમયમાં EPS ninety five સહિત જૂની પેન્શન યોજના અંગે દેશના સર્વોચ્ચ ન્યાયાલયે મહત્વપૂર્ણ ટિપ્પણીઓ કરી છે. કોર્ટે જણાવ્યું છે કે નિવૃત્ત જીવન માટે નાગરિકોને નાણાકીય સુરક્ષા આપવી એ સરકારની જવાબદારી છે. આ કારણે કેન્દ્ર અને ઘણા રાજ્યોની સરકારો જૂની પેન્શન યોજના ફરીથી લાવવાની દિશામાં પગલાં ભરી રહી છે. આ વાત કર્મચારીઓમાં નવી આશા જગાવે છે, ખાસ કરીને તેમના માટે જેમણે વર્ષો સુધી ઓપીએસ માટે અવાજ ઉઠાવ્યો છે. જૂની પેન્શન યોજના એટલે કે ડિફાઇન્ડ બેનિફિટ સ્કીમ હેઠળ કર્મચારીને નિવૃત્તિ બાદ તેમની છેલ્લી પગરણીના આધારે આજીવન નક્કી પેન્શન મળતું રહે છે. આ યોજનાની સૌથી મોટી ખાસિયત એ છે કે તેમાં રોકાણ સંબંધિત કોઈ જોખમ ન હોય અને પેન્શન રકમની સંપૂર્ણ ખાતરી મળે છે. જ્યારે નવી પેન્શન યોજના એટલે કે એનપીએસમાં પેન્શન માર્કેટ આધારિત હોય છે, એટલે કે તેના રિટર્નની કોઈ ખાતરી નથી હોતી, જેના કારણે ઘણા કર્મચારીઓ ભવિષ્યને લઈને ચિંતિત રહે છે. હવે જો આપણું ધ્યાન ફરે તો કેટલીક રાજ્ય સરકારોએ પહેલાંથી ઓપીએસ ફરીથી લાગુ પણ કરી દીધી છે. તેમાં મુખ્ય રાજ્ય છે રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશ. આ રાજ્યોમાં ઓપીએસ બે હજાર ચાર પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે પુનઃસ્થાપિત કરવામાં આવી છે. સરકારનું સ્પષ્ટ કહેવું છે કે આ યોજના ફક્ત કાયમી કર્મચારીઓ માટે જ ઉપલબ્ધ રહેશે અને કરાર આધારિત કર્મચારીઓ માટે બિલકુલ નહીં રહે. ઓપીએસ લાગુ થવા માટે કેટલીક શરતો પણ રાખવામાં આવી છે, જેમ કે કર્મચારીની નિમણૂક એક જાન્યુઆરી બે હજાર ચાર પહેલાં થયેલી હોવી જોઈએ, તેમણે પોતાની સેવા દરમિયાન કોઈ વિરામ લીધેલો ન હોવો જોઈએ અને તે સતત નોકરીમાં સક્રિય રહ્યા હોય. આ તમામ માપદંડો પૂર્ણ કરતા કર્મચારીઓ હવે ફરીથી જૂની પેન્શન યોજના હેઠળ આવવા પાત્ર બની રહે છે.
કેમ કે ઓપીએસ વધુ લાભદાયક છે? એના ઘણા કારણો છે. સૌથી પહેલું તો નિવૃત્તિ પછી નિયમિત અને નિશ્ચિત આવક મળી રહે છે. બીજા નંબરમાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ, તબીબી ખર્ચાની સહાય અને કુટુંબ માટે નાણાકીય આશ્રય પણ ઓપીએસ દ્વારા પ્રાપ્ત થાય છે. ત્રીજા નંબરમાં આવા પેન્શન સિસ્ટમમાં કોઈ રોકાણનું જોખમ હોતું નથી, તેથી કર્મચારી વધુ નિશ્ચિંત રહી શકે છે. આજે જ્યારે જીવન ખર્ચ ઝડપથી વધી રહ્યો છે, ત્યારે આવી નિશ્ચિત આવક આપતી યોજના કર્મચારીઓ માટે આશીર્વાદ સમાન છે. મહત્વનો પ્રશ્ન હવે એ છે કે શું ઓપીએસ ફક્ત રાજ્ય સરકારો સુધી મર્યાદિત રહેશે કે પછી કેન્દ્ર સરકાર પણ આ દિશામાં કોઈ મોટો નિર્ણય લેશે? હાલમાં કેન્દ્ર સરકારે આ મુદ્દે કોઈ અંતિમ નિર્ણય લીધો નથી, પણ સંસદમાં આ મુદ્દો વારંવાર ઉઠી રહ્યો છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારે એક સમિતિ રચી છે, જે ઓપીએસના ફાયદા અને અસર વિશે અભ્યાસ કરી રહી છે. જો દેશવ્યાપી સંમતિ બને તો શક્ય છે કે કેન્દ્ર સરકાર પણ નિકટ ભવિષ્યમાં કોઈ મોટું નિવિષ્ય લાવે. ઓપીએસની પુનઃસ્થાપના લાખો કર્મચારીઓ માટે માત્ર નાણાકીય સુરક્ષાનો જ નહીં, પણ માનસિક શાંતિ અને ભવિષ્યની સ્થિરતાનો આધાર બની શકે છે. આ માટે સતત સઘન અભિયાન અને સંગઠનોનો દબાણ પણ વધતો જઈ રહ્યો છે. આ સમગ્ર બાબત હવે માત્ર એક નીતિનો મુદ્દો નહીં રહ્યો, પણ એ કર કરોડો કર્મચારીઓના ભવિષ્યનો પ્રશ્ન બની ગયો છે. અંતમાં, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરી નાખજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો, અને આવી વધુ માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અમે દરરોજ પેન્શન, ઈપીએસ, ડીએ, ડીઆર અને નિવૃત્ત કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર લઈને આવીએ છીએ. આજ માટે બસ આટલું જ. ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.